આંધળું સમર્થન કરવા વાળા બી દેખેલા છે, આમ આદમીને બી આંધળું સમર્થન કરતા દેખેલો છે અને કોંગ્રેસનું સમર્થન દેખેલો છે. બધાના વિરોધ બી તમે આંધળા કરો છો. એ રીતે તમે ક્યારે યોગ્ય પ્રતિનિધિ નહીં ચૂંટી શકો. તમારે જ્યારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે એ દેખો, પાર્ટી પછી દેખજો. આજે હું તમને કહું, આ બધા આગેવાનો છે, ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં, પણ હું તમને કહું, મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર, આ સમિતિનો પ્રમુખ, આજે ત્રણ વર્ષમાં કામ કર્યા છે. એટલું કાકા લોકો કે વિરલાન ધારાસભ્ય બનાવો, આપણું ચૂંટણી કાઢે નહીં, કઢાઈએ નહીં, કદાચ ચાલુ દંડ બંડ ફટકારે સરકાર, તે કદાચ કઢાવું, બાકી મારે કોઈ ચૂંટણી લડવી નથી. અહીંયા ગાડીથી આ મારો છેલ્લો કાર્યક્રમ છે. પણ આજે મને એમ કહે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય બનવો જોઈએ, મને નામ આપી દીધું ઘોઘંબાની અંદર ઘોઘંબાનો કિંગ. હું કિંગ નહીં ભાઈ, કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્ર છે. આજે ત્રણ વર્ષમાં મેં કામ કર્યું તો મને નામ મળ્યું, ઇજ્જત મળી, પણ એ મારો ભાઈબંધ ચૂપચાપ સમાજના કામ કરતો રહ્યો, એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મેળવી, કામની નથી મેળવી કે ભાઈ મને જસ મળે કે મને કંઈક મળે. આજ સુધી એ મહેન્દ્રએ નહીં લીધું. તો મહેન્દ્ર, આજ લગીન તને સામે કદાચ કીધું એક ના કીધું, એ સામે તને ગાળો આલેલી છે, બરાબર, પણ આજે આખા સમાજ સામે કહું કે તું મારો ખરો મિત્ર ને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર. તમારે નેતા પકડવો હોય, મહેન્દ્ર મારો ભાઈબંધ છે ને અમે બીજા ત્રણ જણા છે, અમે પોસેક જણા કંઈક ને કંઈક જૂથા કરતા હોઈએ, અમે પાંચ જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે. તો મહેન્દ્રનો બી નિર્ણય લીધો છે, હું તો ચૂંટણી નથી લડવાનો, પણ મહેન્દ્રને બી હું નહીં લડાવું. પણ તમારે તમારો નેતા શોધવો હોય તો એ મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ જે છે ને ખાવાનું છોડી, નાવાનું છોડી પોલીસ સ્ટેશનની બહાર ઊભો હોય, તમારા જેવા લોકો માટે મદદે ઊભો રહેલો હોય. તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ, ભાષણોથી કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ. તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કંઈક તકલીફ પડે તો તમે બોલાવવા ના જાઓ એ પહેલા આવી જાય, એનું નામ નેતા છે. એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો. ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે, નહીં વધી શકે અને નહીં વધી શકે. આજે ચૈતરભાઈ છે, આનંદભાઈ પટેલ છે, આવા ઘણા બધા લોકો, અને મેં તો ચોખ્ખું કહું, મને તો મનસુખ વસાવા બી ગમે.